સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહી રહી છે. કીમ નદીના પાણી આસપાસના ગામોમાં ફરી વળ્યા છે, જેને લઈને લોકોને હાલાકી પડી છે. ભારે પાણીની આવક થતાં જ કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પર નદીના પાણી ફરી વળ્યા છે. બીજી તરફ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના 19 ગામના 1500થી વધુ લોકોને સલામત સ્થળે સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા છે.
સુરત જિલ્લામાં મેઘમહેર જોવા મળી હતી. ભારે વરસાદને પગલે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. કીમ નદી બે કાંઠે વહેતી થતા ગામોમાં નદીના પાણી ફરી વળ્યા હતા, જેને લઈને લોકોને ભારે હાલાકી પડી હતી. તો બીજી તરફ વહીવટીતંત્ર પણ દોડતું થઈ ગયું હતું. કોસંબાથી કીમને જોડતા મુખ્ય માર્ગ પર નદીના પાણી ફરી વળ્યા હતા. કુંવરડા ગામના વિસ્તારમાં આવેલા રણછોડ નગર, સાંઈ રીવા, નીલકંઠ વિશ્વાસ, નંદિની, સ્વસ્તિક, મારુતિ વિલા, તક્ષશિલા સ્કૂલોમાં પાણી ફરી વળ્યા હતા. જ્યારે કુંવરડા ગ્રામ પંચાયત દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને મોડી રાત્રે જ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. કીમ નદીના પાણી માંગરોળ, ઓલપાડ અને હાંસોટ તાલુકાને અસર કરે છે. હાલ કીમ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે નદીના પાણી આસપાસના ગામોમાં ફરી વળ્યા છે. ઓલપાડ તાલુકાના બોલાવ અને કીમ ગામની વચ્ચે આવેલા મુક્તિધામ સ્મશાન ગૃહમાં કીમ નદીના પાણી ભરાઈ ગયા છે. સ્મશાન ગૃહમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા સ્મશાનમાં જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. સ્મશાનમાં રહેલા લાકડાઓ નનામી પણ પાણીમાં ડૂબી ગઈ છે, જેને લઈને કોઈનું મૃત્યુ થાય અને અંતિમ સંસ્કાર કરવાના કાર્યમાં ભારે હાલાકી પડી શકે છે. આ મુક્તિધામ સ્મશાન ગૃહ કીમ, બોલાવ સહિત આસપાસના 10 ગામોનું મુખ્ય સ્મશાન ગૃહ છે. Bureau report, S24 news, Surat.